કે બાપાની તબિયત.
પૂછવા માટે જો ગુરુજીના દર્શન કરવા આવ્યા છે. આવા મહાપુરુષની સેવા મળે એ તો જીવનનું બહુ મોટું સદભાગ્ય હોય. જન્મો જન્મના જેને પુણ્ય કર્યા હોય ને ત્યારે આવા મહાપુરુષોની સેવાનો લાભ મળે. હમણાં થોડું ઘણું આ ફ્રેક્ચરના હિસાબે ડૉક્ટરે થોડીક લોકોથી દૂર રહેવાની સલાહ આપી છે અને સ્વામીજીનો વ્યાપક અને સ્વામીજીના વિચારોથી એટલો બધો સમાજ પ્રભાવિત છે, દેશમાં, પરદેશમાં, વિદેશમાં બધે. એટલે હવની ચિંતાઓ થતી જ હોય કે સ્વામીજીને કેમ છે, શું છે, અને બધા અમને ઈચ્છા થાય છે આવવાની દર્શનની, તો લોકોને થાય. પણ એક જે પ્રોટોકોલ છે ડૉક્ટરનો કે ભાઈ થોડા દિવસ સ્વામી પેલું ન રહીએ, એટલા માટે જલ્દી આપણી વચ્ચે આવી જાય સાજા થઈને, એના માટે ઈશ્વરને પ્રાર્થના કરીએ અને 4, 5, 6 દિવસમાં જ સ્વામીજી એકદમ ક્યોર થઈને આપણને દર્શન, એમના પ્રવચનનો લાભ મળશે. અત્યારે તો આપણે દૂરથી અને એમના ફોનથી જ ખબર અંતર પૂછીએ એ જ હિતાવહ છે, એ જ સ્વામીજી માટે સારું સ્વાસ્થ્ય માટે છે. અને આપણે જ્યાં હોઈએ ત્યાં દરરોજ જેને યાદ કરતા હોય ને ભગવાનને પ્રાર્થના કરીએ કે જલ્દી સ્વામીનું સ્વાસ્થ્ય સારું થાય અને આપણી વચ્ચે આવે એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ.
Thank you, thank you.